Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને કંઈ નહીં, એમ જ નીચે જઉં છું. મારી સોસાયટીમાં કંઈક બ્લોગ લગાવવાના છે, તો બધા સોસાયટીવાળા ભેગા થયા છે, તો મને ભાવભીનું આમંત્રણ છે, તો હું નીચે જઈ રહી છું. તમને બતાવું કે શું થઈ રહ્યું છે, શું નહીં. તો ચલો ફટાફટ જઈએ. રેડી થઈ ગઈ છું, તો મળીએ નીચે જઈને બધાને.
બોલો. હા, આવે છે પગ.
ક્યાં આગળ જવાનું? કોમન પ્લોટમાં પેલા આગળવાળા?
સામે બધા ઊભા જ છે, જો સામે.
તો ચલો હું જાઉં અને મળું બધાને અને તમને પણ મળાવું. ચલો, તો ફ્રેન્ડ આવી ગઈ છું અને અમારા સોસાયટીના બધા બેઠા છે. જો બિપિન અંકલ છે, ભરતભાઈ છે પાછળ, દાદા છે અમારા, અને અહીંયા પૂજા વિજાની તૈયારી ચાલી રહી છે અને બધાની રાહ જોવાઈ રહી છે. સોસાયટીના ઓલમોસ્ટ જે મુખિયા છે બધા એ આવી ગયા છે. હવે ગેસ્ટમાં આવવાના છે કોઈ, એમની રાહ જોઈએ છે. કોણ આવે છે? કોઈ આવે છે?
એમએલએ ને કોણ કાઉન્સિલર.
એમ અચ્છા, એમએલએ જે આવવાના છે, કોર્પોરેટર જે બધા આવવાના છે, તેમની વેઇટ કરીને બેઠા છીએ. એ આવે એટલે પૂજા કરીને અમારે કોમન પ્લોટ રેડી થઈ જશે. બંને કોમન પ્લોટમાં લગાવવાનું છે?
હમ બેવ આ બધી જય જય સાઈડો છે ને.
બંને. અમારા સોસાયટીમાં બે કોમન પ્લોટ છે. અચ્છા, અહીંયા પણ.
બે સાઈડો અને કોમન પ્લોટ બે બધું.
અચ્છા, સરસ સરસ. મમ્મીએ મને તે દિવસ કીધું, ત્યારે નહોતું થયું? તમે ફોન કર્યો હતો?
તે દિવસ બંધ પેલા આ થયો ને કાંડ કાંડ ના થયો એને
તે દિવસે ઓલું પહલગામનો હુમલો છે ને,
હા, બેલગામ,
લીધે એ લોકોએ શોકાન એ રાખેલી
સારું ન લાગે ને.
એના લીધે નહીં.
શ્રદ્ધાંજલિ.
અચ્છા, એના લીધે નહીં.
એ લોકોએ બંધ રાખ્યું પછી કે
કોણ સુગંધ છે
હમ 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 હા, મારું લાઈવ હું પેલું કરું છું ને, બ્લોગ બનાવું છું.
ભાઈ.
હા હા હા, તે બધા આવશે ને.
હા, આજે મોકલજે બધું. હવ.
આજે મૂકી દઈશ, આજે કાં તો કાલે સવારે. ભાઈ ત્યારે નહીં, એટલે મારા નસીબમાં હશે આવવાનું, એટલે એટલે ત્યારે નહીં થાય.
હમ એટલે હું કે
મારે મારે આજે શૂટિંગ હતું, કેન્સલ થઈને હું કાલે આવી ગઈ, નહીં તો હું આજે શૂટિંગ.
હું મીનાબેનને કહેવા મેં કોઈ તમે હેડો નહીં તો મમ્મીને મોકલો.
મમ્મી તો ના આવે, એ તો નીચે ઉતરે તો બહુ છે. એટલું પાણી ભરવા આવે છે એટલું જ આ તો ભરતભાઈ ઉપર એહસાન થાય છે, પાણી ભરવા આવે છે, બાકી નીચે આવે જ નહીં એ તો.
તે દિવસ મેં કઈ દિવસે કીધું ને, ત્યારે કાકી કીધું કે આવો ને, કે આજે આવવાનું છે.
હમ
એ કે બિપિનભાઈ જાય એ બરોબર, માં નથી
એ ના આવી શકે, એ બેસી જ ના શકે આટલું.
છોડો, તમે ન આવતા, હું જોઈ લઈશ.
હા, એટલે મેં ફોન કરીને કીધું તું, મેં કીધું આવી રીતે બિપિન કાકાનો ફોન આવશે તો જોજે તારે જવું હોય.
પેલા બહારના ઘરોના પેલા
મારથી ના જવાય કે બેટા હું ના બેસી શકું ના આમ આવે ને તો બેસું.
તો હવે કાર્યક્રમ બધું આવે પછી સ્ટાર્ટ થશે, પછી તમને લોકોને બતાવું.
થઈ રહ્યું છે. એટલે આપણે જે પાણી ભરાય છે ને બધું એનો નિકાલ, ચાર ઇંચની પાઇપ હતી એનું બાર ઇંચના ડાયાનું થઈ જશે અને નવી લાઈન થશે આખી.
એ નીકળે. સરસ સરસ.
બરાબર, તઈ કરાવી દીધું આપણે. બે વર્ષથી મંડ્યો હતો, આજે થયું.
Thank you.
તમારે કેટલા છે? આ છે
આ છે એક આવો આટલો આવો જ બીજો ત્યાં છે.
બેવ બેવનું મુકાયું છે ને?
બધા બધા
બેવનું મુકાયું છે ને?
બે અને સાઈડ,
ઘરનું.
નેવ દસ, નેવ દસ, બરાબર ને?
બે અને બે આવતી સાઈડો.
આવે છે ધારાસભ્યશ્રી.
રાજુ.
બેસો તમે.
કેમ છો? બસ મજામાં. કેમ છો? બસ મજામાં મજામાં સર.
બેન, સ્વાગત નથી, સ્વાગત નથી થતા. ના બેન, નથી થતા. આજે છે ને એટેક થયો છે, એટલે અમે આજે સ્વાગતનો પ્રોગ્રામ નથી રાખ્યો.
હા તો એટલે હાથમાં આપી દો.
હા, કશું જ નહીં, હાથમાં પણ તમે રહો. અમે તમારે ત્યાં આવ્યા છે, તમારે ત્યાં સ્વાગત સ્વીકાર્યું છે. જી, જય શ્રી કૃષ્ણ બધાને. આવો બહેનો, આવો બહેનો, બેસો.
બસ મજા.
હા, એ એ છે ને.
જેઠાલાલ બેસો, તમે બેસો, અહીંયા બેસો.
જી.
શું કહેશો
બસ સર, મજામાં, એકદમ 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 સર.
આવો ને બહેનો, આવો ને.
મારો ભાઈ અધિકારી? શું કરો છો અહીંયા?
અહીંયા બે કોમન પ્લોટ છે સર સોસાયટીમાં, એક અહીંયા છે, એક પેલી બાજુ. એટલે કોમન પ્લોટ તરીકે અહીંયા રોડની આજુબાજુ પેવર બ્લોક.
બંને પેવર પ્લોટ. તો જે ભાગ વચ્ચે તૂટ્યો છે, ધારો કે આ ભાગ તૂટલો છે, આ ભાગ તૂટલો છે, તો આની અંદર પણ પેવર બ્લોક નાખી દેવાનો. સમજી ગયા? આ ભાગ તોડ નાખવાનો, આ ભાગ તોડ નાખવાનો અને એની પર પેવર બ્લોક નખાઈ જવાનો. ધારો કે આ હાથ સાવ ડેમેજ છે એવું તમને લાગે છે, તો એ ભાગ પર બી પેવર બ્લોક નાખી દેવાનો. તમે એમ ચિંતા છો, જે ક્રોસિંગ કર્યા છે એ બધી જગ્યા પર પેવર બ્લોક નાખી દો, એને મેચ કરી એટલા પટ્ટામાં છે. અને એક એક બીજું, તમારી સોસાયટીમાં પ્રમુખ કોણ છે? બધા જ છો, બધા પ્રમુખ.
મારી બધા પ્રમુખ.
જો તમારે આ બધું થઈ જાય પછી રેન વોટર રિચાર્જ કરાવવું છે તો તમારે એક પણ રૂપિયો કાઢવાનો નથી. તમારી સોસાયટી એસી વીસમાં અધિકારીને આપવાનું છે. અમે એની ટોટલ ગ્રાન્ટ ફાળવીશ અને તમારી ત્યાં એસી વીસમાં જ બનશે. તમારે એક પણ રૂપિયો સોસાયટીએ કાપવાનો કાઢવાનો નથી. જે જગ્યા પર પાણી આવતું હશે સ્લોપમાં, એ જગ્યા પર અમે તમને રેન વોટર એક recharge well free of cost દોઢ લાખનો થાય છે, અમે તમને કરી આપીશું. બરાબર છે?
Thank you sir.
હાજી.
જાઓ, તમે આવો ખાતમુહૂર્ત. બધા જ બહેનો સાથે એક સાથે. ચાલો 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 ચાલો, આવો બેન તરીકે બધા બે બે ભાગમાં, બે ભાગમાં બીજા છે. ભારત માતા કી જય. સાચે આપણે આ નથી તોડવાનું, એટલે અહીંયા કામ નથી થવાનું. આવો બીજા બીજા ભાગમાં પણ. શ્રીફળ માટે તમે આ બધા આવો.
કાકા,
આવો શ્રીફળ માટે આવો. ભાઈ આવો,
લાવો લાવો.
તમે આવી જાઓ શ્રીફળ હોય તમે. રાજુભાઈ
ચલો કાકા, હેડો. કશું નહીં, તમે બોલો ને.
પટેલે શરૂ કર્યું ને એટલે હવે બધું ફાડી ફાડીને નવરું કરી દેશે. ભાઈ, અહીં જે એક્સ્ટ્રા કામ થાય એના પેમેન્ટ નહીં લેવાનું. હા, એટલે જે આ બધી વચ્ચેની આ ચરીઓ છે, આ બધી ચરીઓ તમારે પ્યોર બ્લોક કરી દેવાની તોડીને. હા, હવે આગળ ક્યાં છે?
તો ફ્રેન્ડ, અમારું મુહૂર્ત પતી ગયું છે અને હવે ઘરે જઉં છું. પૂજા થઈ ગઈ છે, ખાતમુહૂર્ત થઈ ગયું છે અને ફટાફટ બધું કામ ચાલુ થઈ જશે. મમ્મી માટે પ્રસાદ લઈ લીધો છે, તો ઉપર જઈને મમ્મીને આપીશ.
સો ચલો હવે ફટાફટ ઉપર જઈએ. અમારા કોમન પ્લેટ કોમન પ્લોટનું કામ ચાલુ થઈ જશે હવે બહુ જલ્દી, એટલે જ્યારે પહેલું ફંક્શન થશે તો ચોક્કસથી તમને બતાવીશ અને મળાઈશ બધાને. આ બધી અમારી સોસાયટી હતી અને હવે ઘરે આવી ગઈ છું. અરે યાર, દરવાજો બારે નહીં આવી તો લે, બધું કેટલા બધા આવ્યા હતા, એમએલએ આવ્યા હતા ને બધા આવ્યા હતા.
બેટા, મને કોઈ નહીં.
એટલે ઓળખા તો કોઈના નહીં. લે તું ખા પ્રસાદ. મારા મમ્મીને આ બધું ઓછું પસંદ છે. હા, તો બસ થઈ ગયું. હવે રૂમમાં જઈને બેસું, કેમ કે જો મારી હાલત જો લાલ લાલ થઈ ગઈ છું. હવે બેસું થોડી વાર, એસી ચાલુ કરી દઈએ. મસ્ત રીતે મુહૂર્ત થઈ ગયું, બહુ જલ્દી કામ પણ ચાલુ થઈ જશે. બીજું એક્સ્ટ્રા જે કામ છે એનું પણ કીધું છે સરે કે એ પણ થઈ જશે. તો બસ સોસાયટીમાં બધું સારી રીતે કામ થઈ જાય એટલે સરસ. તો કંઈ નહીં, મારે એકાદો વિડીયો બનાવવાનો છે, હું ફટાફટ બનાવી લઉં, મારું કામ પતાવી દઉં અને બસ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. ટાટા.